ભુજના રેલવે સ્ટેશન પાસે પંજાબની એક સગીર વયની છોકરી મળી આવતા ચકચાર. આર્મી ઓફિસર મેડમ પોતાના ઘરે કામ કરવા માટે લઈ આવતા તેમના શારીરિક અને માનસિક ત્રાસથી કંટાળી છોકરી ભાગી ગઈ હતી, જે રેલવે સ્ટેશનના એક સજ્જન ટેક્ષી ડ્રાઈવરને મળી આવતા તેમણે એકસો એક્યાસી મહિલા અભયમ ટીમને સુપ્રત કરી હતી. આવો સાંભળીએ એમના શબ્દોમાં.
હતું એને?
એટલે એ ક્યાંકથી આવી હતી ને મને અંટી અંટી એમ કરી ને અહીંયા કને મને રેલવે સ્ટેશન ભેગી થઈ. મને કે મારે ભેગી બહુ મારપીટ કરે છે ને કે માસી તમારી હેલ્પ કરો છો એમ. તો પછી આ ભાઈ છે, ગનીભાઈ છે, આ ગનીભાઈને અમને બેને હેલ્પ કરી ને પોલીસથી કમ્પ્લેન કરીને એ છોકરીને વ્યવસ્થિત કરાવી નાખ્યું એમ.
નામ રમજાન હુસેન સુમરા. મારો ધંધો છે ટ્રાવેલ્સનો, ગાડી હલાવું છું.
રમજાનભાઈ, આ દીકરીને જે તમે બચાવી એ દીકરીની હકીકત શું છે ને કોણ લઈ આવ્યું હતું એને?
હકીકતે તમે આ હું ને ઇમરાનભાઈ આગળ ગેટ ઉપર ઊભેલા હતા, તો બે લેડીઝ આવી આવી તમને વાત કરી રિક્ષાવાળા સાથે કે મને કે અમારી આ છોકરી ઘરેથી ભાગી ગઈ છે. તો હા, તો બેન એના કોન્ટેક્ટ નંબર ને મને આપો ને ફોટો આપી આવો, અહીંયા આવશે તમે તમને જાણ કરશું. તો આવી રીતે મને વાત કરી. તો એ બેન કે અમે બસ સ્ટેન્ડ જઈ, ભલે બેન જાઓ તમે, આઠ વાગે પહેલાં અહીંયા આવજો, ટ્રેનમાં હશે તમે તમે ઉતારી દઈશ. પછી આવી રીતે મેં અહીંયા બેઠા હતા ને તો અમારે અહીંયા માંગવા આવી છે, ફકીર છે માસીબા, એ માસીબાથી વાત કરી મેં કે એ છોકરી કે બાબાજીની હોટલ પાસે બેઠી છે, અંબાલાલની કે હોટલ પાસે. હા તો ભલે એમ કરી આ બેનને હું લઈને આ બાજુ આવ્યો તો છોકરી બેઠી, મને જોઈને ભાગવા માંડી. બેટા ભાગ મત, આ બેઠી તો ક્યા બાત હે, બાત કર, ફિર वो जो होगा जो आप रास्ता निकाल लेंगे. कि अंकल मैं माँ पंजाब से हूँ, कि मेरा माँ बाप सब उधर है, मैं इधर काम के लिए आई थी, मेरे को वहाँ से लेके आए हैं, एक महीना दस दिन हो गया, कि ऐसे रीति मेरे को मारपीट कर रहे हैं। आज मारपीट कर रहे हैं तो हाँ तो जो होगा वो देख लेंगे. इसी हिसाब से मैं इनको एक सौ इक्यासी बुलाया. फिर अली भाई प्रेस वाला એ લોકોને બોલાયો. આવી રીતે મેં વાત કરી કે આવી રીતે છોકરીને આપણે પંજાબ પાછી મોકલવાની છે. એકસો એક્યાસી લઈ ગયા છે ને એ લોકો કોશિશ કરી કે આવશે.
ભાઈ દ્વા
રમજાનભાઈ, છોકરી સાથે કાંઈ શારીરિક સંબંધ બાંધવામાં આવ્યા છે, અડપલા કરવામાં, એવું એવી કોઈ હકીકત જાણવા મળી છે?
એ એવી કંઈ અમારાથી વાત નથી કરી. મેં ત્રાસ આપતા છોકરીને, મારપીટ કરતા, જમવાનું આપતા હતા, એવી રીતે માનસિક ત્રાસ આપતા હતા છોકરીને.
અને કોણ કોણ છે એ લોકો?
એ બીએસએફનો કોઈ એક જવાન છે, સેક્ટરમાં રહે છે.
ને ભાઈ, એવી રીતે આપના દ્વારા જે ડ્રાઈવર દ્વારા જે અવારનવાર હેલ્પ કરવામાં આવે, શું કહેશો એના વિશે?
આવી રીતે મેં વાત કરી. મેં તો મેં કીધું કે આ આપણાની માણસાઈ રીતે આપણી દીકરી જેટલી કહેવાય, આપણી દીકરી લેખીને એને આપણે એને ઘરે પહોંચાડવાની આપણી જવાબદારી છે. મેં એકસો એક્યાસી રૂપિયા એ લોકોની ટિકિટની મારી જવાબદારી મોકલવાની, કંઈ પણ હોય તો મને રિંગ કરજો, હું મોકલી આપીશ એને.
ઓકે.
એના.